નાના નાના લાકડાના હાથાવાળો એક નાનકડો હવનકુંડ દેખાતો હશે કે જેની અંદર આપણે નાના નાના પક્ષીના ટુકડા મૂકી અને સુંદર મજાનો એક હવનકુંડ કરેલો છે. દેખાય છે? વેરી. જેની અંદર આપણે સાધનાથી સિદ્ધ કરેલું ઘી, દિવ્ય શક્તિ અને મંત્રોથી શુદ્ધ કરેલું સાહેબ હિમાલયની તળેટીમાંથી લઈને આવ્યો છું. દેખાય છે? ટીચર, ઘી તો હકીકતમાં થોડું પીળું ને વ્હાઈટ હોય ને, પણ દોસ્તો આ સો ટકા શુદ્ધ ઘી છે એટલે થોડું એકદમ વ્હાઈટ હશે, પણ કોઈ વાંધો નહીં. એનો આપણે એની શક્તિ અને મંત્ર શક્તિ જોવાની છે. ઘીની તાકાત દેખાય છે ઘી? સાહેબ મોંઘું છે હો. જો તમને કોઈને ગાયત્રી મંત્ર આવડતો હોય તો મારી સાથે બોલજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તમને દરેકને ચમત્કાર લાગ્યો? બેટા ખોલી અને બહાર જવા દે એટલે કોઈને ધુમાડો ના લાગે. તો તમારે દરેકે આ પ્રયોગ કેવી રીતે થયો તે જાણવું છે, પણ એની પહેલા એક તમને સારા સમાચાર આપી દઉં. પ્રયોગ સમજાવું કે સારા સમાચાર આપું? વેરી ગુડ સાહેબ, આમના માટે ખૂબ બ્રેકિંગ ન્યૂઝ છે. એક સુંદર મજાની ગણપતિની મૂર્તિ હું લઈને આવ્યો છું. દેખાય છે? આ મૂર્તિ ચમત્કારિક છે. કેવી છે? આને તમે ખાલી આવી અને પ્રણામ કરશો, પગે લાગશો એટલે ત્રણ વિષયમાંથી તમારે સો માંથી સો માર્ક આવશે. એપ્રિલમાં એક્ઝામ આવવાની છે ને, સારા સમાચાર કહેવાય ને. જો વિષય કયા સમજી લેજો. ગણપતિ દાદા પણ બહુ ભોળા છે. એક અંગ્રેજી, એક બીજો ગણિત અને ત્રીજો વિજ્ઞાન. હવે તમારે ત્રણ વિષયમાં મહેનત કરવાની જરૂર. ઓકે, પેલા પ્રયોગ સમજી લઈએ. પેલા પ્રયોગ સમજી લઈએ કે આ પ્રયોગ કેવી રીતે થયો, પછી એ વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજીની વાત કરીએ. જો દોસ્તો, જ્યારે મેં આ નાનકડો એવો ભૂમિકા આ હવનકુંડ તૈયાર કરેલો હતો, એની અંદર મેં કેમિકલ નાખી દીધું હતું અને એ કેમિકલનું નામ હતું પોટેશિયમ પરમેંગનેટ. શું નામ હતું?
Very good. અને પછી મેં તમને કીધું, સાહેબ સામે, આચાર્ય સાહેબ સામે મેં હસ્યો અને કીધું કે સાધનાથી સિદ્ધ કરેલું હું ઘી લાવ્યો છું હિમાલયની તળેટીમાંથી, અને આ ઘી આપણે અંદર નાખ્યું. એ ઘી ન હતું પણ એક કેમિકલ હતું, એનું નામ હતું ગ્લિસરીન. શું નામ હતું? Very good. તો પોટેશિયમ અંદર નાખેલું હતું, ઉપરથી ગ્લિસરીન નાખ્યું એટલે બંને વસ્તુ ભેગી થઈ, એની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને રાસાયણિક પ્રક્રિયાના હિસાબે અંદરથી આગ ઉત્પન્ન થઈ અને તમને બધાને લાગ્યો ચમત્કાર. શું લાગ્યું? Very good.